છે પાર્ટી મોજમાં. જય શ્રી રામ બધાને, જય હનુમાન દાદા, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે બ્રેક પડી ગઈ છે, કોલેજમાંથી ફ્રી થઈ ગયા છે અને આપણા વિવેકભાઈ અજાણી બહુ મોટા આપણા મિત્ર કેવી મિત્ર સબસ્ક્રાઈબર તો ન કહેવાય તમને, તમારો હોદ્દો ઊંચો છે એની કરતાં, સમજ્યા? તો અને ખાસ મિત્ર અમારા પટોળિયાભાઈ આવી રહ્યા છે બહુ જલ્દી ટૂંકા સમયમાં. તો પટોળિયાભાઈની એન્ટ્રી તમને વ્યૂ દેવું પૂરો. અને બ્રેકનો અત્યારે ઓલું છે ટાઈમ, તો ગાંધીબાગ આપણે બહુ પાસે પડે, તો ગાંધીબાગે આવી ગયા છીએ. ઘડીક વાર બેસીશું, બધાય મોજ કરશું, તમને પણ કરાવીશું. નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ દેખાડતા રહો, મોજ કરાવતા રહો, બરોબર ને? હા ભાઈ વિવેકભાઈ, તમે આવું કેમ કરો છો યાર?
રેડી રેડી.
અમારા વ્લોગમાં કાક તમે કયો કાક આમ
એમ્બ્યુલન્સ નીકળો, અત્યારે અમે જોઈ રહ્યા છીએ.
એવું થોડું ક્યાંય કહેવાનું. આ એમ્બ્યુલન્સ નીકળો ને અમે જોવી છે, આવું કહેવાય. કાંઈ વાંધો નહીં, ઉભા રહ્યો, હમણાં પટોળિયાભાઈ આવે એટલે મળવી. જોવો મિત્રો, આપણા પ્રિય પટોળિયાભાઈ આવી રહ્યા છે અને બહુ સરસ. તમે અમરેલીથી જોતા હોય તો તમને ખબર જ હશે ગાંધીબાગ અહીંયા છે. તો ગાંધીબાગની અંદર જાવી, ઘડીક વાર બેસવી, મોજ કરવી.
ભાઈ નથી.
જુઓ મિત્રો, આ આપણો ગાંધીબાગ છે, બરોબર? જે બહારથી ક્યાંયથી જોતા હોય તો મને નથી ખબર, તો કોમેન્ટમાં એકવાર જણાવી દો. ક્રિશભાઈ તમે કહી દો યાર, આ જણાવી દે બધાય, બોલો. આવું કેમ કરો છો તમે? બોલો નહીં કે બહારથી કોઈ જોતા હોય તો કોમેન્ટમાં જણાવો એમ.
પટોળિયાભાઈ શરમાઈ ગયા, શરમાઈ ગયા પટોળિયાભાઈ.
જણાવી દ્યો ભાઈ.
હરખું યાર, આવી રીતે નો મજા આવે.
હવે બહારથી જોતા હોય તો જરાક કહી દેજો કોમેન્ટ બોક્સમાં.
કમેન્ટ, હા, એટલે અમને શું છે ખબર પડે કે ક્યાં ક્યાંથી ભાઈઓ જોવે છે અને અમરેલીમાંથી જોતા હોય તો કયા વિસ્તારમાંથી તમે જોવો છો, કારણ કે અમરેલી આપણું બહુ નાનું નથી, ઘણા વિસ્તાર છે, બરોબર ને પટોળિયાભાઈ?
બહુ મોટું છે, બહુ ફરવા લાયક વસ્તુ બહુ છે જગ્યા.
આમ જોવી તો બહુ મોટું ડેવલપ નથી, પણ જગ્યા બહુ વધારે છે, એટલે કઈ બાજુથી જોતા હોય આપણને ન ખબર હોય, બરોબર? વિવેકભાઈ જાણે, જેમ કે આપણા વિવેકભાઈ જ છે, એ આપણા વરોડીથી છે, તો આપણને જોતા નથી, વાંધો એ છે. ભાઈએ સબસ્ક્રાઈબ કરેલી છે પણ જોતા નથી, શું કામનું?
ટાઈમ નથી મળતો અમને.
ભાઈ તમારી પાસે my time હોય, અમારે અહીંયા સવારે 7-8 વાગ્યામાં ઉઠીને આવે એડિટ કરવો પડે, અમને ટાઈમ નથી મળતો, તોય અમે કરવી છીએ.
અમે 7 વાગે
તો તમને ખાલી જોવાનો ટાઈમ નથી મળતો, મારે તો કેટલું કરવાનું હોય હાલ.
ઉઠીને કામ જ કરવી.
શું કામ કરશો?
શું કામ કરો 7 વાગે? નાવાનું? મારે કાંઈક કહેવાય જાય, નાવાનું કામ થોડું કામ કહેવાય, તમે આવું કરવી. સરસ લ્યો, તો બેઠા છીએ, વચ્ચે વચ્ચે વ્યૂ દેતા રહો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ભૂલા વિના જણાવી દેજો તો તમે કયા વિસ્તારમાંથી છો અથવા તો કયા સિટીમાંથી છો, બરોબર?
શેના કામ?
મળવી થોડીક વાર રહીને. ભાઈ બહુ સરસ ઘરે આવી ગયા છીએ અને નાસ્તો તો કરવો પડે ને યાર, ઘરે આવીને એમને શું છે ખબર, આ બધી દાળનું મિશ્રણ છે, આલુ સેવ છે, કેળાની વેફર છે. તો આપણે અત્યારે આને લઈ લેવી અને થોડુંક ભોજન પ્રસાદ કરી લેવી ને ભાઈ, કારણ કે બહુ પહેલાં ખાધું હોય, કોલેજે જાવી ત્યારે ખાધું હોય, હવે આવી ત્યારે ખાવાનું હોય, એટલે થોડોક લાંબો ગેપ થઈ જાય. તો ફટાફટ સરા કુછ ખા લેતે હે ઓર બાદ મેં કાહે હમ હિન્દી બોલ રહે બે ખાઈને મળવી. હાલો ફટાફટ. તો ભાઈઓ, બહુ જલ્દી એક કામ આવી ગયું છે. પહેલાં તો કહી દઉં, અત્યારે ટાઈમ છે 5 વાગે છે અને કામ એવું છે કે હવે લગભગ રાત થઈ જાય, વચ્ચે કાંઈ સીન સપાટા આવી છે નહીં, મને એવું લાગે છે. જો વહેલો ફ્રી થઈ જાય તો આપણે એન્ટરટેનમેન્ટ કરાવશું અને એ તો કરવાનું છે, પણ પહેલાં કામ પતાવી લેવી બરોબર, કારણ કે એ કરવું પડે એવું છે અને એમાં લગભગ રાત થઈ જશે. તો જોવીશી, ચાલો.
જો ભાઈ, આપણે કેટલી 5 વાગે ગયા હતા, રાત પડી ગઈ. જેવું મેં કીધું તું એમ કે રાત પડી જશે. 5 વાગે ગયા હતા, અત્યારે ટાઈમ થયો છે 8, એટલે લગભગ 3 કલાક, 8:30 થવા આવ્યા. 3 કલાક પ્લસ સીધી કપાઈ ગઈ. વ્લોગમાં તો સીધું આમ જો કે સીધું જ આવી જાય આ શોર્ટ, પણ હકીકતમાં 3 કલાક કપાઈ ગઈ છે. તો અત્યારે યશભાઈનો ફોન આવ્યો તો યશભાઈ બહાર બેઠા છે, આપણો વેઇટ કરે છે. તો બહાર બેહવી, મંડળી યારે થોડીક વાર મોજ મસ્તી કરવી, તમને પણ કરાવીશું. પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે 300 આપણા બહુ જલ્દી થવાના છે. અને તમે જોયું હશે તો તમને ખબર જ હશે કે આપણા 300 બહુ પાસે છે. તો જેટલા ભાઈ નવા હોય મારા એટલા સબસ્ક્રાઇબ કરી દો. યશભાઈ પાસે આવી ઘડી વાર બેવી મોજ કરવી.
જો મિત્રો, બહુ સરસ આપણે અત્યારે બહાર બેઠા છીએ. ટાઈમની વાત કરવી તો 9:30 થયા છે. આપણી યારે છે યશભાઈ. જો કે આપણે બ્લોગમાં કમેન્ટ જોવે છે કાલના, તમે તો બ્લોગ ન જોયો હોય કાલનો તો જોઈ લેજો ફટાફટ, કારણ કે બહુ મસ્તી કરી છે, બહુ મજા આવી છે આપણને. શું હતું ભાઈ કમેન્ટમાં?
17.
17 એટલે
તમારે 17 જીએફ છે ને?
એટલી બધી?
તો બધા કેમ લખે છે?
એટલે એ તો બધા લખવા વાળા ગમે એ લખે, એ તો 500 લખે, તારે માની લેવાનું.
મેં લખી નાખ્યું.
હું
વી. ના ના, હવે નથી લખ્યું.
તો ઠીક ભાઈ, તો સીધી જિલ્લાંગ મારી લીધી સીધો કે વી. પટોળિયાભાઈ વહી ગયા છે, સોરી હો ગઈસ, પટોળિયાભાઈ આવ્યા હતા પણ આપણે દેખાડ્યા નહીં એને, કારણ કે ભાઈને શું હતું, કામ હતું ને. તમે કેમ નથી દેખાતા વ્લોગમાં?
અમદાવાદ. અમદાવાદ જવું હતું ભાઈ.
ક્યાં જવું છે?
અમદાવાદ.
એ ક્રિશ અમદાવાદ જાય છે? કોણે કીધું?
તમને કઈ તો ગયો લગભગ લગભગ.
એ તો ઓલાના દાદાને લઈ જાય છે, ક્રિશ થોડો જાય છે. હે કરતો ફોન ક્રિશને, એમ કે ક્યાં ગયો?
હું
બહુ જલ્દી ગાઈસ.
ખબર પડી જશે.
હા, ખબર પડી જશે કે શું છે, બરોબર. ચાકા જામ. શું છે યશભાઈ, બોલો ને કઈ નવીનમાં? હે નવીનમાં એમ ન હાલે ને યાર, અમારા વ્યુઅર્સ એ આપણા બ્લોગમાં ક્લિક કર્યું છે તો કાંઈક નવું તો દેવું પડશે ને યાર. તમે દ્યો, અમે તો રોજ દેવી છે.
મારી પાસે
અમે 100 ને કેટલા દિવસ થયા, બહુ બધા દિવસ થઈ ગયા ત્યારના દેવી છીએ. એ શું છે દેખાડો તો અમને જરાક.
એપલ 16 દેખાડો.
જો મિત્રો, આ બધા iphone 16 છે. એ આમાં નથી ગમતો ભાઈ, આમાં નથી લેવો.
તો ઈ કોકને લેવો હોય તો
હું ના ના વચ્ચે જગ્યા હોય ને એ સારું લાગે, આ હડી ગયેલું લાગે. મિત્રો, તમારું ઓલું જણાવો, તમને કેવું લાગ્યું, બરોબર ને?
રામ ભગવાન દર્શન
એ આ મને ન ખબર પડી. જો મિત્રો, તમને આ ખબર હોય તો મને જરાક કયો. આ બધા લાંબા લાંબા ફોટા મૂકે, બરોબર? ધારો કે ક્યાં છે આ ફોટો છે, તો આ આટલો લાંબો છે, તમે જોવો તો આ કઈ રીતે આવે એટલો લાંબો?
શક્ય કેમ બસ?
કોઈને ખબર હોય તો જણાવજો જરાક કે અહીંયાથી લઈને અહીંયા સુધીનો આવડો લાંબો ફોટો કઈ રીતે શક્ય છે?
હમણાં તો રોજ આવે જ ફોટો.
હા, રોજ આવે આવા હાળા, આખા ફોનમાં થઈ જાય કા? તો આ કઈ રીતે થાય છે આપણને ખબર નથી પડતી. તો જરાક જો આવ્યો, જો હનુમાન દાદાનો છે, કેવડો ફોટો તમે જોવો જ ખરા.
જો જો પાછું.
હા, સાચીને એમ લાગે હમણાં હમણાં દાદા બહાર આવે છે કા યશલા? સરસ, લ્યો, બહુ મજા આવે છે અમને પણ. અહીંયા કોઈ નથી મિત્રો, શું કરવું મારે? એમાં એવું છે, એકચ્યુઅલી બધા કામ ઉપર છે યશભાઈની જેમ. યશભાઈ, નવો સ્ટોક આવ્યો છે, તમારે કાંઈ લેવું છે ખરા?
નહીં.
પાકીટ લેવા છે ખરા તમારે નવા?
તો બજેટમાં નથી ને.
બજેટમાં બજેટવાળા છે ભાઈ, એવું નથી કે બધાય એવું નથી કે બધાય ઓલા છે, બધા 1000 રૂપિયાવાળા નથી કાંઈ.
લઈશ ત્યાં લેવું હશે ત્યારે કહીશ તમને.
લેવા છે?
લેવું હશે ત્યારે કહીશ.
બેલ્ટ પણ છે બહુ મસ્તીના.
બેલ્ટ તો મારી પાસે છે એકચ્યુઅલી.
હું તો ત્યાંથી હમણાં લઈ લઈ. બેલ્ટ મારે લેવો છે ને તમે બધા સાંભળો છો કેવું કા? કા યસ, તારે કેદી લેવું? સ્પ્રે લેવો પગનો?
મારે ઓલો તૂટી જાય ને ત્યારે. હે,
મારો તો તૂટી ગયો મિત્રો, તમને બેલ્ટ નથી પહેરો નકર બતાવત. બેલ્ટ આખો મારો ખલાસ. કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે દુકાનેથી લઈ લેશું, બરોબર ને યશભાઈ?
બરોબર બરોબર
આપણને ના નહીં પાડે, આપણને કોઈ ના પાડવા વાળું નથી, બરોબર ને યશભાઈ?
બરોબર બરોબર.
શું કામ ના પાડવા વાળું નથી?
નથી.
શું કામ?
નથી.
શું કામ?
નથી. નથી તો નથી.
એ તો નથી ભાઈ, શું કરો યાર, લઈ લેશું, બરોબર? અને હે કાંઈ વાંધો નહીં. હવે છે ને મારા હિસાબથી વ્લોગ એન્ડ કરી દેવાય, ખોટું લાંબુ નથી ખેંચવું. આપણે કંઈ કરવાના છીએ ને, હવે ઘરે વહી જાવું, શાંતિથી હુઈ જાવું, બરોબર? આજે કાંઈ કર્યો નથી, મને ખબર છે તમે બધા વ્લોગ હું કામ જોવો મને નથી ખબર, બરોબર?
જોતા રહેજો.
પણ જોતા રહેજો, એવું નહીં થવું જોઈએ કે તમે જોવાનું બંધ કરી દો, એ મજા ન આવે, સમજ્યા તમે? તો મારા હિસાબથી આજ હજી આટલું રાખવી, કારણ કે આજે થોડુંક કામ હતું, કામ કર્યું છે. અને લગભગ હવે રોંઢાનો સીન આપણો કટ થઈ જાય, કારણ કે રોંઢે દરરોજ કામ રહે એના હિસાબથી. સોરી હો ભાઈ બધાને. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હું તમને મળી જાઉં તમને એવું નથી કરું, શાંતિથી આપણે એવું. તો લાઈક કરી દો મિત્રો, શેર કરી દો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હું મળું તમને એક નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત મિત્રો. સુઈ જાજો મિત્રો, વેરી ગુડ નાઇટ મિત્રો, શુભરાત્રિ મિત્રો. ઉઈ જાવ નહીં ભાઈ હવે.
A fresh way to approach a dull or dangerous thing. To do a dangerous thing with style.